હાલો ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે તમે કહેતા હતા ને બધા કે કેટલા સમયથી અમે તૈયારી કરતા હતા, એટલે કોમેન્ટ આવતી હતી ઇન્સ્ટાગ્રામમાં. તો આજે અમારું બેબી શોવર છે, એટલે અમે તૈયારી થતા હતા. પહેલાં ભગવાનના દર્શન કરાવી દો, દરરોજની જેમ આપણે દર્શન કરીએ છીએ એમ. એટલે જો માતાજીનો દીવો ચાલુ છે અને શ્રીનાથજી બાપાના જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો હાલો આગળ આજે બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની.
એની રીતે હરખું કરી લે, એમ હાથમાં હાથમાં દે દે, તારી રીતે તો હરખું કરી લે.
અહીંયા સામે જોઈ લેજે એકવાર.
તો આજે માસીનું શ્રીમત છે.
એમ જ રહેજો.
સાંજીના ગીત ગાવા માંડ્યા છે ત્યારે.
કોઈ આપે દસ રૂપિયા, કોઈ આપે વીસ રૂપિયા, કોઈ પાંચસો રૂપિયા દેતા જાય.
ડેકોરેશન જોઈ લ્યો તમે.
આવે છે મારી બેની સાંજી આજ મને આવે છે. મામા સાંજી ગૌરાવે આજ મને આવે છે. જયેશભાઈ સાંજી ગૌરાવે આજ મને આવે છે. કોઈ આપે દસ રૂપિયા, કોઈ આપે વીસ રૂપિયા, કોઈ પાંચસો રૂપિયા દેતા જાય, મને આવે છે. દાદા મારી બેની આવે છે, એની નણંદીની સાંજી આજ મને આવે છે. કોઈ આપે મને આવે.
બાઈ તો કર જલ્દી.
માસા આવી ગયા છે ફોટો પાડવા.
જલ્દી લાઈનમાં.
હાલો હાલો.
આવે છું. ઓય બંને લાયસન્સ.
પેલા બે જણને વાતો કરી લેવા દે.
ચર્ચા વિચારણા પછી કરો, ફોટો પાડો. હાલો માસી નીચે હાથ.
હા, પેલા તમારે સિંગલ પાડી લો અહીંયા.
હાલો પાછા સ્માઈલ.
અંદર જોજો.
મમ્મી, મગ ને ઈ શેમાં છે આપણે?
ઓકે.
બેન, મગને કયો ફોન આપજો ફરવા.
ઓય.
ચલો, અહીંયા નજર.
એ મોમ નું. હાલો, મોમ મોમ ડેડ ના બેલ્ટ બેલ્ટ પહેરાવાઈ ગયા છે.
કલ્પેશ, હાલો.
હાલો, દાદા દાદી, મોમ ડેડ બધા આવી ગયા છે.
ચલો, અહીંયા નજર હો બધાની. અહીંયા સામે જોજો આ બાજુ. ઓકે, ચલો.
ડેડ. તમે બે જણ ખાલી બસ.
હાલો, હાલ્યો નાની નાની અહીંયા દેખાતા કેવાય. હાલો, બેસી જાઓ.
આમ આમ સીધું રાખો બસ. ચલો, અહીંયા સામે જોજો. અહીંયા નજર. ઓકે, ચલો.
કેમેરામેન.
જોજો આ બાજુ, આ બાજુ, અહીંયા સામે જોજો.
રાની બા દાંત કાઢો. હાલો, મામા મામી આવી ગયા. હાલો મામા મામી આવી ગયા.
મને કે તમારા અંકલ આવી જાય એટલે ના મતલબ ચાચા ચાચા
અહીંયા નજર.
સોફો નાનો હતો.
ચલો, અહીંયા નજર આ બાજુ. અહીંયા સામે જોજો. ઓકે, ચલો. અહીંયા સામે જોજો આ બાજુ. અહીંયા નજર.
ઓલું ની
એક મિનિટ.
આવી ગયો, વહી જાઓ ગેલેરીમાં.
અહીંયા સામે જો આ બાજુ.
એવું હે? એમ બોલો ને, મેં કીધું આટલું બધું. હા, અચ્છા, સ્ટાર્ટ સ્ટોપ કરી દે ને.
હા, બનાવવાનું છે ને.
પ્રકાશ, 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 પ્રકાશ નું મોકલો. હા, ભુવા ભુવી આવ્યા જો.
ભુવા કયા ભુવા છે કઈ દેવી?
ભુવા ભુવી, આ ભુવા હે.
દેવના ભુવા છે.
હા, મામાદેવના ભુવા આવ્યા. ફુવા ફુઈની જગ્યા ભુવા ભુવી.
ભુવા.
એ બ્રધર ને આમ છેલ્લે રાખશું. હાલો.
એ આ ભુવાને ને ભુવીને ફેરા કાલે ફટાફટ ક્યાં ગયા? એ ભુવા હાલો ને.
ફોન કરી દે Rupal ભાભી.
ઉત્સવ.
એ દીદી
એ પકા.
હમણાં ડોકું કાઢીને તો વયા ગયા. આવ્યા હતા.
અરે ભાઈ હાલો ને પ્રકાશ.
ગેસ બંધ કર્યો જોતો.
કરી દીધો, કરી દીધો.
હાલો ને. લાવો લાવો.
દઈ ગયો તેને બ્રધર.
લઈ જાઓ. હું મને દઈ દીધા ન્યા દેવાના.
ઉત્સવ
હાચીને દઈ દીધા.
આ બાજુ નહીં, એ બાજુ નહીં, આ બાજુ.
આમ ઓલા રૂમમાં વહી જા. ઉભા રહેજો. ભુવાન ભુવી હો પણ. મામાદેવના ભુવાન મામાદેવ ભુવી.
આલે ધ્રુવ આવડું આ લઈને આવ્યું, ઉભો રહી જા. નીચે વહી ગઈ. નીચે વહી
ખબર.
બધા આમ જો. એક મિનિટ હો, ઉભા રહો.
ઉભા રહો.
એક મિનિટ રહેજો, એક મિનિટ રહેજો.
સામે જો.
અહીંયા જોઈ લ્યો.
હવે ગોદમાં નથી બેસાડવા, હવે બંધ થઈ જાવ. હમણાં પાછા કા- દાદી બનવાના છે બે એવું છું. આ બાજુ જો જલ્દી.
કંગના લઈ લેજે હારે. એ કંગના એક રહી જાય ફેમિલી.
આયા જો બધા. એક વાર આયા જો.
પેલો કાનો અંદરથી ફોન.
હજી ફુવારી દે. ફેમિલી એનું ફેમિલી. તો અમે ઉભા રહી ગયા.
સેજ વાળ બેન આમ લઈ લ્યો તો તમે.
અમારે કે હવે નાના છે બધા, નાના હતા, બાપુનગર પહોંચાડી દીધા.
ખાલી હાથ રાખી દો ને બસ.
કોકના દુપટ્ટો કે સાડી હોય ને એને અહીંથી આમ ટીંગાવડાવી દો બહાર.
ઓલું નકર ટમરલ લઈ લો ને તો બહાર એવું છે.
દરવાજો.
અત્યારે ખાલી
ચાલો અહીંયા જોઈ લો.
ચાલો.
ચાલો જોવા જાય,
અહીંયા નજર.
જોવા જાય.
ઓકે, ચાલો.
ઊંચે ટીંબે ડમડમ વાગે, ચાલો જોવા જાય. હાલો, માસીના હવે પગલા કરાય છે. ચાલો જોવા જાય, Rupal વહુના ભાભી આવ્યા, ચાલો જોવા જાય. Rupal વહુના ભાભી આવ્યા, ચાલો જોવા જાય. ખોડો ભરામણ શું શું લાવ્યા, ચાલો જોવા જાય. ખોડો ભરામણ શું શું લાવ્યા, ચાલો જોવા જાય. છાપ માથા ચૂડર લાવ્યા, ચાલો જોવા જાય. બુહટિયાનું લાવ્યા, ચાલો.
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ નીચે, એટલે આ બાજુ જોવો સામે, એટલે ફોટો પાડો.
ચલો, આવી આ બાજુ.
સોરી.
હાલો, વયો વયો બે, હાલો આવતા રહ્યો મમ્મી. નહીં, ધક્કો નહીં લાગે, પકડી તમે ઉપર નો ભટકાતા મંદિરમાં, એટલું ધ્યાન રાખજો.
ઈ નહીં, ઉપર ભટકાય નહીં.
ભટકાય નહીં, જોજો. આવી આવો અમાસે આવી રંજન બસ બસ એ ઉપર તો બેસી જાવ, જો બેહો એમ. ઊંધા સતા જેમ.
સોરી, ભૂરાઈ ગયું. હાલો.
મૂકી દો નીચે.
નીચે બેસી જાઓ.
નીચે કા ઊભા રહી જાઓ, ઊભા એમને ઊભા રહી જાઓ. બસ, હા બસ.
હાલો, સરસ.
ચલો, અહીંયા નજર. અહીંયા સામે જોઈ લો. હમ.
અમારે ત્યાં શ્રીમતમાં આવી રીતના થાય છે. તમારે અહીંયા થાય કે ના થાય, કોમેન્ટ કરજો જરાક. અમારે આવી રીતના પગલાં ભરાવાના હોય.
અહીંયા જોઈ લો, અહીંયા ઉપર જોવો છે, સામે જોવો.
ના, હવે આવશે જાય મારા સાસુ.
ચલો, આ બેનને
વિડીયો.
આવી ગયો ને?
હા.
હાલો, હવે છૂટા. બાકી છે એટલે દીકો આલે, તું મૂકવા માંડો.
હા, તો જોઈ લ્યો.
બધા આવી ગયા ને, બાકી નથી કોઈ? નહીં નહીં, બધા ફોટા આવી ગયા, કોઈ બાકી નથી ને આપણે?
હા, એમ જયેશભાઈ મામા બે.
રિંકુ છોકરી.
રિંકુ રેતી ઉભા રે, ઉભા રે, ત્યાં ઊભી રે. એમ તેડી ઊભી રે.
અહીંયા આમ જો, આમ જો, આ બાજુ જો, જોડે ઉભા રહી જાઓ. બસ, અહીંયા સામે જોઈ લો.
જોજો.
એક મિનિટ, એક મિનિટ. એમને ખાલી તમારા હાથમાં રાખી દો. હા, બસ અહીંયા જો.
હેમાંશી, આ બધી પ્રસાદી દે દે એમને. એટલે થોડી આ એ
હા, મેં લેવાનું.
તો લેતી કાનાને ક્યાં જ લેવાનો છે?
ચાલો આવી.
બોલો બોલો, હવે શું કરવાના? આ લાલ હાથ કે
ચલો અહીંયા નજર આ બાજુ. એમને જ રહેજો.
હા, એમાં પેલા ધ્યાન.
હા, એમાં આપો.
ચાલો.
આખા કરી નાખો.
ના ના, કાઢું ના, આ ઉપરથી લે, સાચું છે, ઉપર હાથ
ના ના ભાઈ, ભલે ને રહ્યું.
હાથ આ બાજુ, અહીંયા સામે જોજો.
એક ઓલી બાવલા ગાલે રાખ.
હવે બે હા, અહીંયા જો.
રાખ એટલે અસલ ફોટો આવે.
હાથ નીચે રાખો થોડો, બસ. અહીંયા સામે જોજો.
હજી આમાં એક પીક લઈ લેજો.
પેલું મોઢું કરાવજે.
હા.
એ મોઢું મીઠું કરાવજો.
આમાંય ચાર વાર.
જેવડો ગાંગડો હાલે એવડો દેજો. હા.
તુંય દે.
ઓલી બાજુના હાથ રાખી દો ને, ઓલી બાજુના હાથ.
આ ઉપરથી લે ને, પણ આ ઉપર આ
પાણી નથી ઉપર.
આંગળામાં જ હતો ખાલી. એ ભાઈ, એક પાણી ઘૂંટડો અંબાવો દે ને કઈ.
ચલો, અહીંયા નથી.
એક પાણી અંબાવો જરી.
પછી ન ફાવે ને તો ન દે. એક વખત દઈ દે.
પાણી લઈ લે.
હવે તું ખાલી આમ આમ અડાડ દે ને, એટલે ઈ તો એક સ્ટેપ.
પાણી ઉપર છે આખું થતું થતું.
બસ. હવે તો કર નાખ.
હા, ચાલુ જ રાખો.
હવે એક વાર તો આવી ગયો.
આલ્યો તો દઈ દે પાણી. એ લે તો દીવી.
આવી ગયું પાણી.
એક મિનિટ ઊભા રાખો.
બસ ભાઈ, હવે તારે એટલો આંગળા જ ખાલી
ભલે કરે એનો હક છે. એમાં ના ન પડે.
બે મિનિટ ઉભા રહેજો, ઓલા કેમેરા વાળા ભાઈ બેટરી બધા.
હાલ બા, હાલ કર.
આવી ગયા.
કઈક મારો હરખાઈથી.
ત્રીજો સ્ટેપ પૂરો કરી નાખો.
ત્રીજો સ્ટેપ કરી લો એટલે આ ત્રીજો જ છે. આ પતી દેવાનો.
હવે આ તાર મારવાની શું?
હા, તમારે હવે અમારે
જેટલું જોર ના, એવું નહીં, આમ ચપલી માર.
હા, અવાજ નહીં આવ્યો.
કોઈ હામું મળે એટલે વધે જ દેવાનું.
આ ન મળે તો
આયલું જવાનું ગેટે ગેટે જઈને
એમ ના. આ તો મને જ ખબર, એમ હું કહું ન મળે તો કોઈ એ ઓપ્શન ન હોય.
બસ માર.
મારો મારો મારો.
પેલા ચાંદલો કરી દો. અહીંયા સામે જોઈ લેજો, આ બાજુ હાથ રાખી. અહીંયા જોઈ લો. ચાલો.
આ લઈ લે છે. મારી પાસે ફોન નથી. એ દીદી. લિફ્ટમાં ના જઈશ ત્યાં તો ઊભો રે.
એક મિનિટ, એક મિનિટ. એમને એને ખાલી
એમ પપ્પા છે.
તમારા હાથમાં રાખી દો. બસ અહીંયા જોઈ લો.
હે માનસી, આ બધી પ્રસાદી દે દે ને એટલે આ એ બધે લઈ બધાને દઈ દે ચાલ. આ જ્યાંથી ચાલુ કરી દે અહીંથી જ. આ ફોટો આવી ગયો, તું લઈ જા. હવે આવતી રહે, આરતી.
આ બસ.
તમે થોડા ક્રોસ ઉપર આવો. બસ.
એને મજા આવી.
લે અહીંયા બોલાવે છે.
હા, બરોબર જોવે છે.
ચલો, હાથ રાખીને આ બાજુ જોઈ લેજો એકવાર. અહીંયા જોઈ લેજો.
મોઢું ખોલી.
ગાલે ટલકા કરી દે બે. પછી દેવાનું ઉપર તેડવા દે.
સેજ જ કરજો, સ્કિનમાં નુકસાન કરે.
બસ અહીંયા જોઈ લો.
એને હું સેજ જ કરજે. ઓલો ક્યાં હાથ લૂસવાનો?
એની ફોટા સામું જ જોવે છે, નહીંતર આ છોકરું નાનું
એની નજર આ બાજુ જ છે. ચલો, અહીંયા સામે જોઈ લો. એને કેવું રીતે
હાલો, રોયો નહીં એટલે વાંધો.
ના, રોશે એ નહીં રો.
હાલો, હાલો. નકર તો એક ચરી કાઢે તોય વળી રોવાનું.
કોઈ પાસે ન જાય.